ખેડૂત મિત્રો, આજે વાત કરીએ થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની. થરાદ માર્કેટ યાર્ડમાં આજે જીરું, એરંડા, રાયડો વગેરે જેવા બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજે તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવાર, થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ. તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો તમને નોટિફિકેશન દ્વારા જોવા મળી જશે. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો.
ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. થરાદ માર્કેટમાં જીરાનો ભાવ છ હજાર પાંચસોથી સાત હજાર ને સાતસો રૂપિયા, ત્યારબાદ રાયડાનો ભાવ નવસો એંશીથી એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા, ગુવાર નવસો પચાસથી એક હજાર એક્યાસી રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો અગિયારસો ચાલીસથી અગિયારસો ને બ્યાસી રૂપિયા, રચકા બાજરી પાંચસો સોળથી પાંચસો ને બાવન રૂપિયા, મગ અગિયારસોથી સોળસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ બાજરીનો ભાવ ચારસો ચાલીસથી ચારસો ને એંસી રૂપિયા, સફેદ તલ પચીસો પંચોતેરથી અઠ્યાવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરી અને રોજે રોજના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી સો સો ટકા સાચી માહિતી માત્ર ને માત્ર રોજે રોજ આપતું રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી નોટિફિકેશન દ્વારા તમને રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા મળી જશે. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.